ગુરુ અને શિષ્ય વચ્ચેના સંબંધનું મહત્વ સમજાવવા શ્રી નારાયણ મુનિદેવ દિવ્યધામ શ્રી લડ્ડુ ગોપાલ ગોશાળાના પરમ પૂજ્ય સ્વામી હરજીવનદાસજીના સાનિધ્યમાં પૂર્વ સુરત શહેર ઉપાધ્યાય છોટુભાઈ પાટીલ દ્વારા ન્યૂ સિટી લાઇટ ભરથાણા મહેંદીપુર બાલાજી મંદિર પાસે દેવસર માતા મંદિર હોલમાં ગુરુ પૂર્ણિમાનો તહેવાર મહિમાની ઉજવણી યોજાઈ. પ્રાચીન કાળથી હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ શિષ્ય પરંપરાનું વિધાન રહ્યું છે. ગુરુનું સ્થાન ભગવાન કરતાં પણ ઊંચું માનવામાં આવે છે અને ગુરુ અને શિષ્ય વચ્ચેના સંબંધનું મહત્વ સમજાવવા માટે ગુરુ પૂર્ણિમાનો તહેવાર દર વર્ષે અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા એ ગુરુનું મહત્વ અને તેમના પ્રત્યેના લાગણી, પ્રેમ અને આદર દર્શાવવાનો શ્રેષ્ઠ દિવસ છે, જેમાં શિષ્ય માટે ગુરુ વંદના, ગુરુ ભાવ, ગુરુ નમન, ગુરુ વચન, ગુરુ સાધના, ગુરુ પ્રાર્થના, ગુરુ જ્ઞાનનું ઋણ ચૂકવવા માટે ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. ત્યારે સુરતના ન્યૂ સિટી લાઇટ ભરથાણા ખાતે આવેલા મહેંદીપુર બાલાજી મંદિરમાં દેવાસર માતા મંદિર હોલમાં શ્રી નારાયણ દેવ દિવ્યધામ લડ્ડુ ગોપાલ ગોશાળાના સ્વામી પરમ પૂજ્ય હરજીવનદાસ અને સુરત શહેર પૂર્વ ઉપાધ્યાય છોટુભાઈ પાટીલના સાનિધ્યમાં ભવ્ય દિવ્ય ગુરુ પૂર્ણિમા તહેવાર ઉજવાયો હતો.
આજે લડ્ડુ ગોપાળ ગોશાળા દ્વારા જે ગુરુ પૂર્ણિમાનો ભવ્ય મહોત્સવ દેવસર માતા હોલમાં અલથાણ ખાતે રાખવામાં આવ્યો હતો. પરમ પૂજ્ય સંત કોઠારી સ્વામી હરિજીવનદાસજી ખૂબ સરસ ગોશાળાનું સંચાલન કરી રહ્યા છે. દર વર્ષે અમે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવીએ છીએ. આજે આ સુરતમાં આ વખતે ઉજવાયો, એ તો અમે ગોશાળા પર જ ઉજવતા હોય છે. પણ હું વાત કરીશ, આજે ગુરુ પૂર્ણિમાના દિવસ, પવિત્ર દિવસ, ગુરુના ઋણમાંથી મુક્ત થવાનો આ એક જ દિવસ હોય છે. અને એવા ગુરુ પાછા સતત હસતા, લોકો એમની પાસે એકવાર આવ્યા પછી બીજી વાર આવવાની એમને ઈચ્છા થાય એવા પરમ પૂજ્ય સંત કોઠારી સ્વામીએ ખૂબ સારું માર્ગદર્શન આજે આપ્યું. આ કાર્યક્રમમાં અમારા 168 84ના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, વોર્ડ નંબર 23, 24, 28, 29, 30ના કોર્પોરેટરો, વોર્ડ પ્રમુખો, મહામંત્રીઓ, અલગ અલગ એનજીઓના સદસ્ય અને લડ્ડુ ગોપાળ ગોશાળા પર પ્રેમ કરવાવાળા સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમે વિશેષ આભાર આજે માનીએ નિરંજનભાઈ, નથમલભાઈ અને સૌ એમની ટીમનો અમે આભાર માનીશું કે એમને આ ખૂબ સરસ વ્યવસ્થા અમને અહીંયા કરી આપી, એ માટે એમનો ખૂબ ખૂબ આભાર.
આજે શ્રી નારાયણ મંદિર દિવ્યધામ શ્રી લડ્ડુ ગોપાળ ગૌશાળા દ્વારા દર વર્ષની જેમ ખૂબ ભવ્ય અને દિવ્ય માનનીય શ્રી અમારા છોટુ પાટીલ સાહેબના માર્ગદર્શનથી અહીંયા મહેંદીપુર બાલાજી ખાતે, એટલે કે ન્યૂ સિટી લાઇટ રોડ ખાતે ખૂબ ભવ્યતાથી ઉત્સવ ઉજવવામાં આવ્યો. સાહેબનું કાયમ માટે એક આમ સંકલ્પ હોય છે કે ભાઈ, જે સંત ગૌશાળામાં આપણા સેવા કરે છે એ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આપણે ધામધૂમથી ઉજવવો જોઈએ. એમના ઋણમાંથી મુક્ત થવા માટે આપણે ઉત્સવ કરવો જોઈએ અને એમના માર્ગદર્શનથી અમારા પ્રકાશભાઈ આદિક, કોર્પોરેટરશ્રીઓ બધા મળી અને ખૂબ સરસ રીતે આ આયોજન થયું. આજનો દિવસ એટલે કે એમ કહેવાય છે, વેદવ્યાસ મુનિ એમ કહે છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વર. આ સૌથી શક્તિશાળી ત્રણ પરમાત્માઓ છે અને ત્રણે ત્રણ પરમાત્માઓને પણ ગુરુના તુલ્ય માનવામાં આવ્યા છે. ગુરુનું સ્થાન આ ત્રણ જે સૃષ્ટિનું પાલન, સર્જન અને વિનાશ કરી શકે એવા પરમાત્માની સાથે સરખાવવામાં આવ્યું છે. એમ કહેવાય છે કે આખા વર્ષમાં એક જ એવો દિવસ આ છે કે જ્યાં ગુરુના ઋણમાંથી માણસ મુક્ત થતો હોય છે. બાકી બીજા બધા દિવસોમાં આવો કદાચ કોઈ પ્રસંગ હોતો નથી. અને આપણે હિન્દુ સનાતન સંસ્કૃતિ, હિન્દુ સનાતન ધર્મના પ્રણાલી પ્રમાણે આજના દિવસે સંતો ખૂબ રાજી થતા હોય છે, કારણ કે આખા વર્ષની અંદર જે સંતો પોતાના ભક્તોને પ્રેરણા આપે, ભગવાનના માર્ગે દોરે, નિર્વ્યસની બનાવે, કાં પછી સમાજમાં સારા કાર્ય કરવા માટે દોરે છે, તો એ કર્યા પછી સંતો આ જોઈને ખૂબ ખૂબ એટલે ખૂબ રાજી થતા હોય છે. આજે મારું હૃદય પણ ખૂબ રાજી છે, કારણ કે આ દેવસર માતા હોલમાં અહીં બેસવાની જગ્યા નહોતી અને ખૂબ મોટા સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સમાજના અગ્રગણ્યો હતા, આપણા ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ પણ હતા. પણ લડ્ડુ ગોપાલ ગૌશાળાની વાત કરીએ તો લડ્ડુ ગોપાલ ગૌશાળાની ગૌમાતાની સેવાનો સંકલ્પ અને માર્ગદર્શન એ અમારા માનનીય શ્રી છોટુભાઈ પાટીલ સાહેબનો છે અને એમના કારણે અમે સંતો ખૂબ સારી એવી પ્રવૃત્તિ કરતા રહીએ છીએ અને કરીએ છીએ અને એના કારણે દક્ષિણ ગુજરાતનું ખૂબ સુંદર એવું નજરાણું એ ત્યાં અત્યારે ઊભું થઈ રહ્યું છે. આજનો દિવસ આ ખૂબ વિશેષ છે. સંત છું એટલે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીશ કે દરેક સમાજના લોકોને પરમાત્મા ખૂબ આગળ લઈ જાય અને સાધુનો આશીર્વાદ સદાય બધાય પર રહે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
Mukesh Gurav, Divyang news, Surat.